નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, ધરતી સોલંકી એટલે ગુજરાતના જાણીતા કલાકાર એવા ધરતી સોલંકીએ બીજા લગ્ન કરી નાખ્યા છે. આ દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે. તેને લવ મેરેજ કર્યા કે અરેન્જ મેરેજ કર્યા તે હજી કાંઈ ખબર નહીં. તમને આગળ વિડીયોની અંદર સંપૂર્ણ સો ટકા સાચી માહિતી આપું છું. દર્શક મિત્રો, ધરતી સોલંકી છે તે લાઈવ પ્રોગ્રામ સ્ટેજ માટે વખણાતા અને જાણીતા હતા. તેમને બીજા લગ્ન મોન્ટુ વાઘેલા સાથે કરી લીધા છે. આ તેમના અને તેમના પતિના ફોટા છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તેઓ તેમના ઘરે કંકુ પગલા પાડવા આજે આવી રહ્યા હતા અને તેમનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ધરતી સોલંકી અને મોન્ટુ વાઘેલાનો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આગળ તમને એક બીજો પણ વિડીયો આખો દેખાડું છું. તે બંને એક લાઈવ પ્રોગ્રામ કરતા, તે સાથે કેવી રીતે ડાન્સ કરતા. તમને હવે આખી માહિતી સંપૂર્ણ બતાવું છું. જ્યારે તે લાઈવ પ્રોગ્રામ કરતા ધરતી સોલંકી, ત્યારે આ ઢોલવાળા ભાઈ રિધમ વગાડતા અને તેમની સાથે ધરતી સોલંકી ડાન્સ કરતા, તે પણ એક વિડીયો બતાવું છું. અને તેમની સાથે અત્યારે ધરતી સોલંકીએ ભાગીને લગ્ન કરી લીધા છે, તેમના પતિને છોડી દીધા છે. આ મિત્ર, તે એકદમ સાચી વાત છે. આની સાથે તેમને લફરું હતું ઘણા દિવસો પહેલા અને તેનાથી ન રહેવાતું, તે ઘર છોડીને દસ દિવસ બાર દિવસ બહાર રહીને હવે ઘરે આવીને તેને અરેન્જ મેરેજ લગ્ન કરી નાખ્યા છે અને તેઓ બંને અત્યારે સાથે રહે છે. અને સોશિયલ મીડિયાની અંદર આમના તેમના ફોટા અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને હવે તેમને આ બંનેનો જૂનો વિડીયો જુઓ, તે બંને સાથે રહેતા, તેમને પતિને ન ગમતું બંધ કરાવ્યું. આ બંનેનો પેલા વિડીયો જુઓ.